નમસ્કાર મિત્રો, હાલ દક્ષિણ બાજુમાં એક ભારે વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. જો આ વરસાદી સિસ્ટમ ભારે પવન સાથે આગળ વધીને ગુજરાત તરફ આવશે તો ગુજરાતમાં તોફાની પવન સાથે વરસાદી માવઠું પડી શકે છે. આજે મિત્રો આપણે આ વિડીયોમાં ગુજરાતના હવામાન સમાચાર અંગે વાત કરીશું. ગુજરાતમાં હવે ઠંડી કેવી પડશે, માવઠું આવશે કે નહીં, તે તમામ સમાચારોની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો હજુ તમે અમારા આ વિડીયોને એક લાઇક નથી કરી તો જરૂરથી લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હાલ મિત્રો ગુજરાતમાં ભારે ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે હાલ ગુજરાતમાં કડકડતી ઠંડી જોવા મળી રહી છે. દરિયા કિનારે અત્યારે પશ્ચિમ બાજુથી ભારે દરિયાનો પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે મિત્રો હાલ દરિયા કિનારે ભારે તોફાની ઊંચા મોજા ઉછળી રહ્યા છે. હવામાન વિભાગે દરિયા કિનારે તોફાની પવનના કારણે એલર્ટ પણ મૂકવામાં આવ્યું છે. હાલ મિત્રો ગુજરાતની ઉત્તર બાજુએ પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જે મિત્રો ધીમે ધીમે દક્ષિણ બાજુ આગળ વધી રહ્યો છે, જેના કારણે મિત્રો આગામી દિવસોમાં ગુજરાતમાં હળવું માવઠું પડી શકે છે તેવી આગાહી આજે હવામાન વિભાગે કરી છે. મિત્રો રાજસ્થાનના ભાગોમાં પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે, જેના કારણે મિત્રો ઉત્તર ગુજરાતના સરહદી જિલ્લાઓમાં હળવું માવઠું આવી શકે છે. મિત્રો ત્યાર પછી આજે સામે આવેલા કેટલાક મહત્વના હવામાન સમાચાર ઉપર એક નજર કરીએ તો મિત્રો ગુજરાતમાં શિયાળો હવે તેનો અસલી મિજાજમાં આવી ગયો છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી મુજબ આવતીકાલથી રાજ્યભરમાં ઠંડીનો એક વધુ એક આકરો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો ઉત્તર પૂર્વના બર્ફીલા પવનો ફૂંકાતા આગામી પાંચ દિવસ રાજ્યમાં ઠૂઠવાતી ઠંડી પડવાની શક્યતા છે. મિત્રો ત્યાર પછી વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સાતમી જાન્યુઆરીથી બાર જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં ઠંડીનો ચમકારો નોંધપાત્ર રીતે વધી જશે. મિત્રો આ સમયગાળા દરમિયાન રાજ્યના મોટાભાગના શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં સતત વધઘટ જોવા મળશે. ખાસ કરીને વહેલી સવારે અને મોડી રાત્રે કાતિલ ઠંડીનો અનુભવ થઈ શકે છે. મિત્રો ત્યાર પછી વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં પારો ગગડશે, તો તેના વિશે વાત કરીએ તો રાજ્યના પાટનગર ગાંધીનગર અને મેગાસિટી અમદાવાદમાં પણ ઠંડીનું જોર વધવાનું છે. મિત્રો હવામાન વિભાગની આગાહી મુજબ બંને શહેરોમાં તાપમાન ગગડીને તેર ડિગ્રીથી પણ નીચું જવાની શક્યતા છે. ખુલ્લા વિસ્તારોમાં પવનને કારણે ઠંડીની તીવ્રતા વધુ અનુભવાશે. મિત્રો ત્યાર પછી વાત કરીએ તો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તો મિત્રો તેના વિશે વાત કરીએ તો તાપમાનમાં ઘટાડો થશે પણ પવનની ગતિમાં પણ લોકોની મુશ્કેલી વધારશે. રાજ્યભરમાં મિત્રો પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઠંડા પવનો ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આરોગ્ય વિભાગે પણ લોકોને સલાહ આપી છે કે ઠંડીના આ નવા રાઉન્ડને જોતા તબીબીઓએ ખાસ કરીને બાળકો અને વૃદ્ધોને વહેલી સવારે અને રાત્રે ગરમ વસ્ત્રો પહેરવા અને સાવચેતી રાખવા સલાહ આપી છે. તેજ પવન અને ઘટતા તાપમાનને કારણે શરદી, ઉધરસ જેવા મોસમી રોગોનું પ્રમાણ પણ વધી શકે છે.
મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીનો રેકોર્ડ તૂટશે, તો તેના વિશે વાત કરીએ તો પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે જાન્યુઆરીના પ્રથમ અઠવાડિયામાં ગુજરાતમાં સામાન્ય ઠંડી જોવા મળી રહી છે. જોકે મિત્રો, ગુજરાતને અડીને આવેલા રાજસ્થાનના હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં ઠંડીએ છેલ્લા પાંચ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. માઉન્ટ આબુમાં છેલ્લા ચારેક દિવસથી તીવ્ર ઠંડી જોવા મળી રહી છે. આવી જ ઠંડી આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ જોવા મળી શકે છે. એટલે કે મિત્રો, ગુજરાતમાં પણ આ વર્ષે ઠંડીનો તમામ રેકોર્ડ તૂટી શકે છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ખેડૂત મિત્રોને જણાવ્યું છે કે અત્યારે બારથી પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. આથી મિત્રો, નવ જાન્યુઆરી સુધીમાં શિયાળુ પાક એટલે કે ઘઉં, બાજરો, મકાઈ, તુવેર અને એરંડાને પિયત આપી શકે છે. કારણ કે મિત્રો, તે પછી પવનની ગતિમાં ધીમે ધીમે વધારો થઈ શકે છે. આગામી નવથી પંદર જાન્યુઆરી સુધીમાં પવનની ગતિ સોળથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે. જ્યારે મિત્રો, અમુક સમયે ઝટકાના પવન હોય ત્યારે બાવીસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આવા સમયે જો કોઈ ઊભા પાકને પિયત આપવામાં આવે તો પાક ઢળી પડે અને ખેડૂતોને નુકસાન થવાની શક્યતા રહે છે. તો આભાર મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્ત્વના હવામાન સમાચારની વાત કરી, ઠંડીની અને માવઠું આવશે કે નહીં તે તમામ સમાચારોની વાત કરી. તો આ સમાચાર ઉપરથી જણાવવામાં આવે છે કે હવે ગુજરાતમાં કડકડતી ઠંડી અનુભવાશે અને ગુજરાતમાં આગામી સમયમાં હળવું માવઠું પડે તેવી પણ આજે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા હવામાન સમાચારની દરરોજ જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ તડકા ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક તમારી જરૂરથી કરી દેજો.